નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. પુરુષોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદનને પગલે હાલ સમગ્ર રાજ્યનું રાજકીય વાતાવરણ ગરમાયું છે. આ નિવેદનને કારણે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે. પરિણામે હવે ક્ષત્રિયોનું આંદોલન રૂપાલા પૂરતું નહીં પરંતુ ભાજપ વિરુદ્ધ શરૂ થયું હોય તેવું ચિત્ર ઉપસી આવ્યું છે, જેને લઈને પુરુષોત્તમ રૂપાલાએ ફરી એકવાર રાજ્યભરના ક્ષત્રિય સમાજના લોકોને વિનંતી કરી છે. તેઓએ કહ્યું કે ભૂલ મારી હતી, જે બદલ મેં માફી પણ માંગી લીધી છે, પરંતુ મારી ભૂલના કારણે મોદી સાહેબ માટે શા માટે રોષ? ક્ષત્રિય સમાજે રાષ્ટ્રના ઘડતરમાં પોતાનો મહત્વનો ફાળો આપ્યો છે. મોદી સાહેબ જેવું વ્યક્તિત્વ માત્ર ભારત માટે વિચારે છે. મારા નિવેદનના કારણે મોદી સાહેબ સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો તે યોગ્ય નથી. તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા ફરી એકવાર લાગણીસભર નિવેદન કરવામાં આવ્યું છે કે મોદી સાહેબ માટે શા માટે રોષ હોવો જોઈએ. જે નિવેદન આપવામાં આવ્યું છે તે પુરુષોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવ્યું હોય તો ક્ષત્રિય સમાજનો રોષ ભાજપ વિરુદ્ધ અને સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે શા માટે હોવો જોઈએ તેવું નિવેદન પુરુષોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવ્યું હતું. તેમણે માફી માંગી લીધી છે તેવું પણ નિવેદન તેમણે કર્યું હતું કે સમાજ સમક્ષ જઈને પણ મેં માફી માંગી છે તો શા માટે હજુ પણ રોષ યથાવત છે અને આ રોષ મારા પૂરતો સીમિત કેમ ન હોવો જોઈએ, મારા સિવાય પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે આ રોષ ના હોવો જોઈએ તેવું પણ તેમણે જણાવ્યું છે. તો સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી, મેં કરી હતી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી છે, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? 140 કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું? એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું.
તો આજ અંગે અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર અમારા સંવાદદાતા લખીરાજસિંહ. લખીરાજ, જણાવશો જે રીતે રૂપાલા કહી રહ્યા છે તેની શું સામે જોવા મળી રહી પરિસ્થિતિ, કારણ કે ક્ષત્રિય સમાજ દ્વારા એકવાર માફી માંગ્યા પછી પણ રોષ યથાવત છે.
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે ક્ષત્રિય સમાજનો રોષ છે હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ધર્મરથની આજથી જે શરૂઆત છે તે ઘણા જે કરી નાખવામાં આવી છે. તો બીજી તરફ રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટના જસદણ અને વિછિયા ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન સમયે પરસોત્તમ રૂપાલાનું જે જાહેર સભાને સંબોધતું આજે નિવેદન છે તે પ્રકાશમાં આવ્યું છે. તેમાં તેમણે ફરીવાર ક્ષત્રિય સમાજની જે માફી છે તે માંગી હતી અને પરસોત્તમ રૂપાલાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભૂલ મેં કરી છે, તમે નરેન્દ્ર મોદીને સામે જોઈને આ દેશની વિકાસ યાત્રાના કામોને જોઈને તેમને મત આપો. હું ફરીથી રાજ્યમાં ક્ષત્રિય સમાજના લોકો અને આગેવાનોને જે માફી માંગુ છું. એટલે ચોક્કસપણે અવારનવાર પરસોત્તમ રૂપાલાના જે નિવેદનો છે તે ક્ષત્રિય સમાજ પાસે માફી માંગતા હોય તેવા સામે આવી રહ્યા છે. તો બીજી તરફ છે કે ક્ષત્રિય સમાજ છે તે પોતાની માંગ ઉપર આજે જોવા મળી રહ્યો છે.
જી લકીરાજ, એકવાર માફી માંગ્યા પછી પણ રોષ શમ્યો નથી, તો ફરી એકવાર જ્યારે નરેન્દ્ર મોદીના નામ સાથે માફી માંગવાની વાત કરી છે, શું લાગે છે ક્ષત્રિય સમાજ પર કેટલી અસર પડી શકે?
જી, હાલ તો જે જોવાનું એ રહેશે કે ક્ષત્રિય સમાજ તો સર્વપ્રથમથી જે પોતાની માંગ ઉપર અડગ રહ્યો છે અને જે જીઆર પાટીલ હોય કે અન્ય જે ભાજપમાં જ સંકળાયેલા ક્ષત્રિય સમાજના મોટા આગેવાનો છે તેમણે પણ ક્ષત્રિય સમાજને મનાવવાની વાત કરી હતી, પરંતુ ક્ષત્રિય સમાજ છે તે માન્યું નથી. ત્યારે હવે એ જોવાનું રહેશે કે આ નિવેદન પછી ક્ષત્રિય સમાજની કેવી પ્રતિક્રિયા રહેશે તો જોવું રહેશે.
જી, ધન્યવાદ લકીરાજ સમગ્ર માહિતી આપવા બદલ.